ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય સદસ્ય અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા મિસ કોલના માધ્યમથી પ્રાથમિક સદસ્યતા આપવામાં આવી હતી. તેવી જ રીતે આજરોજ અમદાવાદ શહેર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સદસ્ય બનાવવામાં આવ્યા છે. ભાજપના આ સદસ્યતા અભિયાનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાષ્ટ્રીય મહામંત્રી બી એલ સંતોષ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સાંસદ પુરુષોત્તમ રૂપાલા, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, ગોરધન ઝડફિયા તેમજ રાજ્ય મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો આ સદસ્યતા અભિયાનના કાર્યક્રમ દરમિયાન ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે સંગઠનમાં શિથિલતા ના આવી જાય એ માટે આપણે દર છ વર્ષે ભાજપમાં નવી સદસ્યતા આપીએ છીએ. કોરોના અને ઇલેક્શનના લીધે લંબાયું હતું. હવે દેશવ્યાપી સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તેમજ દરેક સક્રિય કાર્યકર્તાને સો પ્રાથમિક સદસ્ય બનાવવા જરૂરી હોવાનું પણ સી આર પાટીલે જણાવ્યું હતું. તેમજ આ ઝુંબેશથી ગુજરાત રાજ્યમાં બે કરોડ પ્રાથમિક સદસ્ય બનાવવાનો ટાર્ગેટ હોવાનું જણાવવામાં આવ્યું છે. તો ગુજરાતમાં આ વખતે સભ્યપદમાં આખા દેશમાં પહેલા નંબરે રહેવાનું નક્કી કર્યું હોવાનું સી આર પાટીલે જણાવ્યું હતું. તો વધુમાં સી આર પાટીલે વડાપ્રધાન પંદર સોળ ગુજરાત રાજ્યના પ્રવાસે આવવાના હોવાનું પણ જણાવ્યું છે. તો પ્રાથમિક સદસ્ય અને પેજ કમિટીના સદસ્ય વચ્ચે ફરક સમજાવતા સી આર પાટીલે જણાવ્યું હતું કે પ્રાથમિક સદસ્ય ઘરના તમામ લોકો બની શકે, જ્યારે પેજ કમિટી સદસ્ય એક ઘરમાંથી એક જ બનશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.